છેલ્લા ઘણા સમયથી કેનેડાના વિઝાના નિયમ હોય, વર્ક પરમિટના નિયમ હોય અથવા તો પછી સ્ટુડન્ટ વિઝાના નિયમ હોય, એક બાદ એક નિયમોમાં મોટા ફેરબદલી આવી રહ્યા છે. આવું એટલા માટે પણ કરવામાં આવી રહ્યું છે કારણ કે ભારતથી કેનેડા જતા જેટલા પણ વિદ્યાર્થીઓ છે તે લોકોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે અને ખાસ કરીને કેનેડામાં જેટલા પણ કેનેડિયન લોકો, એટલે કે ત્યાંની જે નાગરિકતા ધરાવતા લોકો છે, તે લોકોને પણ ક્યાંક અનેક એવા પ્રોબ્લેમ છે તે સામનો કરવો પડી રહ્યા હતા. એટલા માટે પણ કદાચ ત્યાંના જે પહેલાંના પ્રધાનમંત્રી હતા અને ખાસ કરીને જે ટ્રુડો સરકાર હતી તેમના દ્વારા અનેક એવા નિયમો છે તેને બદલી નાખવામાં આવ્યા હતા અને આ જ નિયમોના હેઠળ immigration હોય, વિઝા હોય અને ખાસ કરીને સ્ટુડન્ટ વિઝાને લઈને જેટલા પણ નિયમો હતા તે દરેક નિયમને બદલી નાખવામાં આવ્યા હતા. આની સીધી જ અસર ભારતીય વિદ્યાર્થીઓને પડી હતી ને ખાસ કરીને જેટલા પણ ગુજરાતી વિદ્યાર્થીઓ ત્યાં ભણવા ગયા હતા તે દરેક લોકોના ઉપર પડી હતી. હવે વાત કરીએ નવા બનેલા કેનેડાના પ્રધાનમંત્રી વિશે. જે નવા પ્રધાનમંત્રી બન્યા છે, હજી સુધી તેમના દ્વારા કોઈ એવો નિર્ણય નથી લેવામાં આવ્યો. જે પ્રમાણે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે ચૂંટાયા હતા તેના બે જ દિવસ પછીથી તેમના દ્વારા અનેક એવા નવા નિયમો બનાવી દેવામાં આવ્યા હતા અને ખાસ કરીને ભારતીય લોકોને ડિપોર્ટ કરવાની વાત પણ તેમના ચૂંટાયાના બે દિવસ પછીથી જ શરૂઆત થઈ ગઈ હતી. પરંતુ અત્યારે હાલ જે કેનેડાના નવા પ્રધાનમંત્રી બન્યા છે તેમના દ્વારા કોઈ જ એવા નિયમ બનાવવામાં નથી આવ્યા અથવા તો પછી એવા કોઈ પણ નિર્ણય લેવામાં નથી આવ્યા જેથી કરીને ભારતીય વિદ્યાર્થીઓને કોઈ નુકસાન પહોંચે. એટલે ખાસ કરીને અહીં એક બાબત સારી જોવા મળી રહી છે કે કેનેડાના જે નવા પ્રધાનમંત્રી બન્યા છે તેમનું ભારતીય વિદ્યાર્થીઓની સાથે કંઈક વલણ છે તે સારું રહેવાનું છે.